જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું ચિરાગ પરાડ. તો વિદ્યાર્થી મિત્રો, થંબનેલ તમે બધા જોયું હશે કે આપણે જે ચોઇસ ફિલિંગની જે 9 તારીખ લાસ્ટ ડેટ હતી, હવે આ છેલ્લી તારીખ તો નીકળી ગઈ છે. હવે કદાચ એવું બને કે પહેલાં કોઈ વિદ્યાર્થીઓએ ઉતાવળમાં અથવા તો બીજી વખત પાછી બદલી શકાશે તેવા કોઈ ખ્યાલથી આમાં ચોઇસ ફિલિંગ કરેલી હોય અને પછી કદાચ ખ્યાલ આવ્યો હોય કે હવે મારે પહેલી જે ચોઇસ ફિલિંગ છે તે ઘણી દૂર છે અને હવે મારે કદાચ આમાં ચેન્જ થાય તો આ પાછી ફરી વખત ચોઇસ ફિલિંગ એટલે કે શાળા પસંદગી કરેલી છે તે હવે મારે ચેન્જ કરવી છે. તો આ રિલેટેડ જે પણ વિદ્યાર્થીઓ અથવા વાલીઓના ઇસ્યુ છે તેની માટેની અપડેટ છે કે આ અપડેટ માટે તમારે સૌ પ્રથમ તો તમારી સ્કૂલમાં જઈ અને ઇન્ક્વાયરી કરવી પડશે કે આ રીતે મારે ચેન્જ કરવી છે. તો અત્યારના ન્યૂઝ છે, ન્યૂઝ એકદમ સાચા છે, પણ આ બાબતે તમને સ્કૂલે જઈ અને વધારે માહિતી મળશે, કારણ કે આમાં આગળની પ્રોસેસ એવી રીતની હશે કે જે વિદ્યાર્થીઓને હાલમાં અત્યારે ચોઇસ ફિલિંગ કરી લીધી છે. હવે ગવર્મેન્ટના જણાવ્યા પ્રમાણે તમને બધાને ખ્યાલ છે કે આપણે પીડીએફમાં ક્લિયર લખેલું છે કે એક વખત તમે ચોઇસ ફિલિંગ એટલે કે શાળા પસંદગી કરી લીધી હોય તો હવે બીજી વખત તમે ચેન્જ નહીં કરી શકો, એટલે કે તમે સબમિટ ઉપર ક્લિક કરેલું છે પછી તમે આમાં કોઈ ચેન્જ કરી શકો એમ નથી. પણ અત્યારના ન્યૂઝ પ્રમાણે કદાચ ઘણી બધી રિક્વેસ્ટો આ રીતે આવી હશે ગવર્મેન્ટ પાસે, જેથી કરી અને ગવર્મેન્ટે ફરીવાર આ રીતે કોઈ નિર્ણય લીધો હોય, કારણ કે જાહેર જે સુવિધા હોય છે, આ જાહેર સુવિધા એટલે કે કોઈ સરકારી સુવિધા હોય છે, તો સરકારી સુવિધામાં ગવર્મેન્ટના અમુક નિયમો પણ આગળથી ચેન્જ થઈ શકે છે. એટલે કે વધારે 76,000નું લિસ્ટ આપેલું હતું, 76,000માંથી પ્રાઇવેટના વિદ્યાર્થીઓ, આરટીના વિદ્યાર્થીઓ અને સરકારી સ્કૂલ, ગ્રાન્ટેડ સ્કૂલ, આ બધા મળી અને 76,000 વિદ્યાર્થીઓએ શાળા પસંદગી કરેલી છે. હવે બની શકે કે 76,000માંથી બધા વિદ્યાર્થીઓનું પરફેક્ટ ચોઇસ ફિલિંગ ન થયું હોય. કદાચ એવું પણ બની શકે કે કોઈ ગ્રામ્ય વિસ્તાર સુધીના વિદ્યાર્થીઓને અથવા વાલીઓને ખ્યાલ પણ ન હોય, તો કદાચ ઉતાવળમાં આવી કોઈ મિસ્ટેક બનેલી હોય, જે અનુસંધાને ગવર્મેન્ટે પાછી આપને એક જે કહેવાય ને કે તમને સુધારણા માટેની અપડેટ આપેલી છે. હવે આ પ્રક્રિયા તમારે પહેલાં તો ધ્યાનપૂર્વક વાંચવાની છે. તો સૌ પ્રથમ તો પહેલાં બધા વિદ્યાર્થી મિત્રો અત્યારે જે લાઈવમાં છે અથવા પછી જે વિડીયો જોશે એ બધાને એક મારી વિનંતી છે કે વિડીયોને એક લાઇક કરી દો, કારણ કે વિદ્યાર્થી મિત્રો અમે ખાલી તમારા પાસેથી આ વિડીયોની લાઇકની જ એક આશા રાખીને બેઠા છીએ. બાકી તમારા માટે અમે બનતા બધા જ પ્રયત્ન કરશું. કોઈ પણ અપડેટ હશે, અપડેટ તરત જ તમને ચાલુ લેક્ચર્સમાંથી પણ જો અમારે આવવું પડે તો આવશું, કારણ કે એક બે દિવસની અપડેટ હોય છે. એક બે દિવસથી જો વધારે મોડું કરો તો કદાચ આ નીકળી પણ જાય. તો જેથી જે પણ તમે Ambition Exam એટલે કે આપણી આ યુટ્યુબ ચેનલમાં વિડીયો જોવો છો એ બધા વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો. ઓકે, તો ચાલો, ધન્યવાદ. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોએ લાઇક કરી છે. તો હવે મારે ખાસ જણાવવાનું એ હતું કે જે વિદ્યાર્થીઓને આ શાળા પસંદગી બદલાવાની અત્યારે કાંઈ પણ રિક્વાયરમેન્ટ હોય તો તમારે આમાં CTS એટલે કે ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમના આધારે જે આપણે આગળ બધું જે રજિસ્ટ્રેશન એ બધું જોઈએ છે તો એ પ્રમાણે તમારે અહીંયા ચેન્જ થઈ શકશે. એટલે કે તમને હજી એમાં પણ કન્ફ્યુઝન હશે. પણ વિદ્યાર્થી મિત્રો, આ CTS છે એ સ્કૂલ ઉપર ડિપેન્ડ કરતું હોય, એટલે કે તમારી પાસેના નંબર્સ કે યુઝર આઈડી કે એ રીતે ન પણ હોય, તો તેથી તમારે સૌપ્રથમ જો અત્યારે હાલમાં તમને એમ લાગે છે કે મારે આ ચોઈસ ફિલિંગ કરેલી છે, આ ચોઈસ ફિલિંગને મારે શાળા પસંદગી પહેલા ક્રમે જે આપેલી છે એને મારે બીજા કે ત્રીજા ક્રમે રાખવી છે, અથવા તો ત્રીજા ક્રમે કે ચોથા ક્રમે જે શાળા છે એને મારે હવે ફરી વખત પહેલા ક્રમે રાખવી છે. કોઈ પણ કારણોસર તમે પહેલી પસંદગી કરેલી છે એમાં કંઈ કારણોસર ભૂલ છે તો આ ભૂલને સુધારણા માટે તમે અત્યારે આ CTS number through user આઈડીથી તમે આ લોગિન કરશો, એટલે કે તમારે જે સ્વિફ્ટ ચેટ છે જેમાં તમે ચેટ કરી અને આપણે સામેથી જે મેસેજ આવે છે અને એમાં આપણે ચોઈસ ફિલિંગ કરીએ છીએ, તો જે તમે સ્વિફ્ટ ચેટમાં જે આ બધી પ્રક્રિયા કરો છો અત્યારે એમાં તમને દેખાશે નહીં, કારણ કે ગવર્મેન્ટે 9 તારીખ સુધી છેલ્લી તારીખ રાખેલી હતી, એટલે 9 તારીખ સુધીમાં જે વિદ્યાર્થીઓએ સ્વિફ્ટ ચેટમાં જઈ અને પોતાની ચોઈસ ફિલિંગ કરેલી હતી એમાં તમને બધાને ખ્યાલ જ છે કે આપણે મેસેજ કરી, મેસેજનો સામેથી રિપ્લાય આવે, પછી જરૂરી પ્રમાણે વિકલ્પ આપણે પસંદ કરી અને આગળ ચોઈસ ફિલિંગ કરેલી હતી. આ બધું જ તમને બધાને ખ્યાલ છે, તો એ બાબતે તો કાંઈ વધુ વાત કરવાની જરૂર I think મને લાગતી નથી. પણ હવે આ જે સ્વિફ્ટ ચેટ છે તે તમારું અત્યારે ક્લોઝ થઈ ગયું હોય, પણ તમે પાછું એને રિસ્ટાર્ટ કરી શકો છો. પણ રિસ્ટાર્ટ કરવા માટે તમારે સ્કૂલે જવું પડશે, શિક્ષક અથવા પ્રિન્સિપલ સાથે વાત કરજો કે આ રીતના મને ન્યૂઝ મળ્યા છે, હવે આમાં મારે આગળની કઈ રીતે પ્રોસેસ કરવી. એટલે કે તમે આ આગળની CTS number ઉપરથી જે પ્રોસેસ કરશો એટલે આગળ તમને ફરી વખત તમારી જે સ્વિફ્ટ ચેટ છે એ ખુલશે, એમાં તમે ચેન્જ કરી શકશો. એટલે કે પહેલા ક્રમે રાખેલી સ્કૂલ તમે ત્રીજા ક્રમે, ચોથા ક્રમે કોઈ પણ રીતે તમે અહીંયા રાખી શકો છો. અને બીજું કે આ સરકારી સ્કૂલના વિદ્યાર્થી હોય કે પ્રાઇવેટ સ્કૂલના વિદ્યાર્થી હોય કે આરટીઈના વિદ્યાર્થી હોય કે પછી ગ્રાન્ટેડ સ્કૂલના વિદ્યાર્થી, બધા માટે ઓપન છે. એટલે કે તમારે અત્યારે પહેલાં તો જો આની રિક્વાયરમેન્ટ છે, તમને એમ લાગે છે કે મારે આ ચેન્જ કરવી છે, ઉતાવળમાં બાય મિસ્ટેક મેં ચોઈસ ફિલિંગ સરખી કરેલી નથી, તો તમે અત્યારે કરજો. અધરવાઇઝ જો તમને એમ લાગે છે કે મારી ચોઈસ ફિલિંગ પરફેક્ટ છે, હવે મારે એમાં કાંઈ સુધારણા કરવા નથી, તો આને એઝ it is મૂકી દેજો. ઓકે, તો ઘણા બધા વાલીના મને ફોન પણ આવેલા હતા જે 4-5 દિવસમાં કે ઉતાવળમાં એકવાર સબમિટ થઈ ગયું છે અને બાય મિસ્ટેક અમે જે તે વખતે કરી ત્યારે તે હવે અમારે ચેન્જ કરવી છે, કોઈ પણ કારણો હોઈ શકે. તો હવે એ તો કાંઈ વાંધો નહીં, પણ તમે અત્યારે ચેન્જ કરવા માટેની અપડેટ આજના દિવસમાં તમારે કરવાની રહેશે, કારણ કે આ 24થી 36 કલાકનો આમાં સમયગાળો હોય છે. તો આજે જ તમે તમારી સ્કૂલે જઈ અને તમે આ રીતે તમારા કોઈ પણ શિક્ષક હોય કે પછી પ્રિન્સિપાલ હોય એની સાથે આ રીતે તમે વાત કરશો કે મારે આ રીતના ચેન્જ કરવી છે, તો તમને જરૂરી ત્યાંથી ગાઈડન્સ આપશે. કારણ કે જે સીઈટીનું જે આખું ફોર્મ છે, સીઈટીનું જે આખું માળખું છે, તેમાં આપણે જોઈએ છે તેમ સ્વિફ્ટ ચેટ દ્વારા અહીંયા બધા જ જે કહેવાય ને ચોઇસ ફિલિંગ હોય, રજિસ્ટ્રેશન હોય, આ બધું અહીંયા સ્વિફ્ટ ચેટ દ્વારા કરવામાં આવે છે. એટલે કે અહીંયાથી કોઈ પણ બીજા વ્યક્તિ આ કરી શકે નહીં. તો આ સ્કૂલની રિક્વાયરમેન્ટ છે, એટલે કે તમારે આ પ્રોસેસ સ્કૂલે જઈ અને કરવી પડશે. અને આ રીતે તમે વાત કરશો એટલે I think તમને ત્યાંથી સંપૂર્ણ જવાબ મળી જશે. અને જો કદાચ સ્કૂલેથી પણ તમને રિસ્પોન્સ ન મળે, કદાચ બની શકે કે કોઈ કામના લીધે કોઈ શિક્ષક અથવા તો પ્રિન્સિપાલને જો ખ્યાલ ન હોય, તો તમે આગળ એની પાસે ઇન્ક્વાયરી કરી અને તમે આગળ કોઈને પૂછી શકો છો. તો બની શકે, કારણ કે આમાં એવું છે કે આ બધી અપડેટો કેવી છે કે 4-5 કલાક પહેલાં આવેલી હોય, ગાંધીનગરથી ડાયરેક્ટ આ રીતે કંઈ નિર્ણય થયો હોય, તો કદાચ કોઈ શિક્ષક કામના લીધે એને ખ્યાલ પણ ન હોય, તો કદાચ આપણે એને આ રીતે મદદ કરવી કે મને આ રીતે ન્યૂઝ મળ્યા છે, હવે તમે તમારી રીતે મને ચેક કરી દો કે શું આમાં આગળ પ્રોસેસ છે. ઓકે, એટલે એ શિક્ષક પણ તમને બનતો પ્રયત્ન કરશે અને તમને સારી રીતે આમાંથી આગળ માર્ગદર્શન પણ આપશે. ઓકે, કોઈને કાંઈ આમાં કંઈ પ્રશ્ન હોય, હજી આની પછીની એક બીજી અપડેટ પણ છે, એની માટે આપણે ફરીથી એક લાઈવ થશું. અત્યારની કોમેન્ટમાં જોઈએ તો 67 પ્રાઇવેટ સ્કૂલ છે, તો 67માં રક્ષા શક્તિ અઘરું છે. જય માતાજી સર, હેમંતભાઈ ગઢવી જામનગરથી. 104 છે પ્રાઇવેટ સ્કૂલ છે, વારો આવી જશે. 104માં તો આરામથી આવી જશે. પછી વાત કરીએ 74 છે સર. હા, 74માં જોવું પડશે. પ્રાઇવેટમાં છે બાલક અને 85 માર્ક છે રક્ષા શક્તિમાં. 85માં પણ જોઈએ છે આગળ કેટલા સુધી મેરિટ રહે છે. અમે ગઈકાલે પણ લાઈવમાં કીધું હતું કે વિદ્યાર્થી મિત્રો, અત્યારે આપણી પાસે જે પણ અત્યારે હાલમાં જાહેરાત પ્રમાણે જે તમે ચોઇસ ફિલિંગ કરેલી છે, હવે જો મોડલ સ્કૂલ હોત તો આરામથી બધાને 60, 62, 65 સુધીના પણ મોડલ સ્કૂલમાં બધાને ચાન્સ લાગત. અને બીજો એક એ પણ ફાયદો હોત, જો મોડલ સ્કૂલ હોત ને તો રક્ષાશક્તિ સ્કૂલનું પણ મેરિટ નીચું જાત. એનું કારણ એવું છે કે રક્ષાશક્તિ સ્કૂલ છે એ અત્યારે છોકરાઓ માટે 4 જ છે.
ગાંધીનગરની છે, પાટણની છે, કચ્છની છે અને અમરેલીની છે. તો આખા ગુજરાતમાં 4 જ રક્ષા શક્તિ સ્કૂલ છે. હવે માનો કે કોઈ સુરત જિલ્લાનો વિદ્યાર્થી અથવા અમદાવાદ જિલ્લાનો અથવા વલસાડ નવસારી બાજુના કોઈ વિદ્યાર્થીને સારા માર્ક્સ છે અને આટલા બધા દૂર સુધી એ રક્ષા શક્તિ સ્કૂલમાં જવા નથી માગતા, તો એવી કન્ડિશનમાં જો એના નજીકમાં કોઈ તાલુકામાં મોડલ સ્કૂલ હોત તો આ વિદ્યાર્થી જો કદાચ પ્રાઇવેટમાં ભણતો હોત ને તો એ પ્રાઇવેટના વિદ્યાર્થી ત્યારે રક્ષા શક્તિ સ્કૂલ સિલેક્ટ ન કરત. આપણે આ રીતે એક લોજિક પણ સમજી શકીએ કે જો મોડલ સ્કૂલ હોત તો ઘણા બધા વિદ્યાર્થીઓને રક્ષા શક્તિ સ્કૂલની જગ્યાએ મોડલ સ્કૂલ પણ અહીંયા લેવા ઈચ્છતા હોત, કારણ કે નવસારી વલસાડના કોઈ વિદ્યાર્થીઓ સૌરાષ્ટ્ર તરફ અથવા તો કચ્છ તરફ ન જવા માગતા હોય અને પોતાના બાજુના જ કોઈ જિલ્લાના તાલુકામાં જો મોડેલ સ્કૂલમાં જાત તો એટલા વિદ્યાર્થીઓ રક્ષા શક્તિના મેરિટમાંથી નીકળી જાત, તો નીચે ઘણા બધા વિદ્યાર્થીઓને આનો ચાન્સ મળત. પણ મોડેલ સ્કૂલ નથી હોવાથી અત્યારે પ્રાઇવેટ સ્કૂલના વિદ્યાર્થીઓને માત્ર એક જ ઓપ્શન છે રક્ષા શક્તિ સ્કૂલ, અને જે આરટીના વિદ્યાર્થીઓ છે એને પણ રક્ષા શક્તિ સ્કૂલ એક જ અત્યારે વિકલ્પ છે. પણ એમાં એવું પણ નથી, કદાચ માનો કે તમે પાંચમા ધોરણમાં નવોદયની તૈયારી કરેલી છે, સૈનિક સ્કૂલની તૈયારી કરેલી છે અને કદાચ તમે મેરિટમાં નથી આવેલા અને સીઈટીમાં પણ કદાચ રક્ષા શક્તિમાં તમે હજી આગળ ક્વોલિફાય નથી થતા, તો વિદ્યાર્થી મિત્રો આવતા આ જ વર્ષે એટલે કે ધોરણ 6માં તમને પાછી બીજી વખત બે પરીક્ષા આવશે, એટલે કે એક પીએસસીની ધોરણ 6ની એક્ઝામ આવશે જે શિષ્યવૃત્તિ માટેની હોય છે અને બીજી એક્ઝામ જે આવશે એ sainik school બાલાચડીની હશે. એટલે કે હવે તમે ધોરણ 6માં અભ્યાસ કરો છો તો તમે આ વર્ષે પણ જાન્યુઆરીથી માર્ચ સુધીમાં આ બે એક્ઝામ તમે આપી શકશો. sainik school બાલાચડીની એક્ઝામ જાન્યુઆરીમાં હશે અને પીએસસીની માર્ચની આજુબાજુ એક્ઝામ હશે. ઇન શોર્ટ મારે કહેવાનું એટલું જ છે કે કદાચ કોઈ વિદ્યાર્થીઓને ઓછા માર્ક્સ છે અથવા તો વધુ માર્ક્સ છે છતાં એને જો રક્ષા શક્તિ સ્કૂલ મળતી નથી તો વિદ્યાર્થી મિત્રો તમારી પાસે હજી એક ચાન્સ છે રક્ષા શક્તિ સ્કૂલ જેવી જ સૈનિક સ્કૂલ બાલાચડીમાં એડમિશન લેવાનો. તો આવતા વર્ષની જાન્યુઆરી 2025ની બાલાચડીની એક્ઝામ પણ તમારા માટે રહેશે. તો આ બાબતે અમુક ક્રાઇટેરિયા છે જે પણ આપણે વધુ ડિસ્કસ કરવા પડશે, એની માટે આપણે અલગથી કોઈ વિડીયો અપલોડ કરશું, કારણ કે જે વિદ્યાર્થીઓ ધોરણ 4, 5 અને 6માં અભ્યાસ કરે છે તેમને બાલાછડીની એક્ઝામ દેવા મળે છે. નવોદયમાં ફરજિયાત તમે ધોરણ 5માં હોવા જોઈએ, પણ બાલાછડીમાં તમારે ધોરણ એટલું બધું મેટર નથી, એમાં તમારી ઉંમર મેટર કરે છે. એટલે કે તમે જો માનો કે પહેલા ધોરણમાં એક વર્ષ મોડા બેઠા હોય તો આ કન્ડિશનમાં તમને ધોરણ 4માં અને ધોરણ 5માં 2 વર્ષમાં sainik school બાલાચડીની એક્ઝામ આવે છે. અને માનો કે તમે રેગ્યુલર સ્કૂલિંગ કરેલું હોય પહેલા ધોરણથી, તો એ કન્ડિશનમાં તમને ધોરણ 5 અને ધોરણ 6માં અહીંયા એડમિશન મળવા માટેની એક્ઝામ જે એન્ટ્રન્સ એક્ઝામ છે તે અહીંયા આપવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો કદાચ તમને કંઈ વધારે કન્ફ્યુઝન હોય તો આપણે એ બાબતે પણ આગળ એક લેક્ચર અપલોડ કરશું કે કયા વિદ્યાર્થીઓ હવે પછીની ધોરણ 6ની sainik school બાલાચડીની એક્ઝામ આપી શકે છે. આજની મહત્ત્વની અપડેટ તમે બધા પીએસસીની એક્ઝામમાં તમને સ્કોલરશીપ મળે છે અને સૈનિક સ્કૂલ બાલાચડીની એક્ઝામ છે એ રક્ષા શક્તિ સ્કૂલ જેવું એમાં ટોટલી શિડ્યુલ હોય છે, જેમાં તમને 6 થી 12 એડમિશન હોસ્ટેલ સુવિધા સાથે મળે છે. તો એમાં પણ આગળ કઈ રીતની પ્રોસેસ છે એ હવે ટૂંક જ સમયમાં, એટલે કે આ મંથમાં અથવા તો આ મહિનાના એન્ડિંગમાં તમને બાલાચડીની પણ જાહેરાત થશે સૈનિક સ્કૂલની, જેના ફોર્મ ભરાવાના હવે I think 20થી 25 દિવસની અંદર આ બાલાચડી સૈનિક સ્કૂલના ફોર્મ ભરાવાના શરૂ થશે. ઓકે, તો ત્યારે પણ આપણે વધારે ડિટેલમાં જોશું અને એની પહેલાં પણ એક વિડીયોમાં હું તમને જણાવીશ કે કયા વિદ્યાર્થીઓ આગળનું ફોર્મ ભરી શકે છે અને એની માટેના શું ફાયદા છે, કઈ રીતનું આખું માળખું હોય છે, આપણે એ બાબતે પણ એક અપડેટ મૂકશું. અત્યારે ખાસ સીઈટી બાબતે કોઈને કન્ફ્યુઝન હોય તો કોમેન્ટ કરો, જેથી કરી અહીંયા આપણે લાઈવમાં ડિસ્કસ થઈ શકે. હજી એક બીજી અપડેટ છે, એ અપડેટ હમણાં થોડી વાર પછી ફરીવાર લાઈવ થાઉં છું અને એ અપડેટ પણ આપણે ડિટેલમાં જોવાની છે. એટલે કે આ નાની એક અપડેટ હતી એટલે મેં પહેલાં અપડેટને લીધી છે. હવે ટૂંક સમયમાં હમણાં થોડીક જ મિનિટમાં હું પાછો લાઈવ આવું છું. આ લાઈવમાં તમને વધુ જાણકારી મળશે. જોઈએ શું લાઈવ. હેત પટોળી 101, હા, વારો આવી જવાનો ચાન્સ પૂરેપૂરો છે 101માં. તો સારું, ચાલો વિદ્યાર્થી મિત્રો, ફરી એક લાઈવમાં આવું છે અને સ્કૂલ વિશેની અમુક માહિતી આપી છે કે રક્ષા શક્તિ સ્કૂલ હોય, જ્ઞાન શક્તિ સ્કૂલ હોય, પછી જ્ઞાન શક્તિ ટ્રાઇબલ સ્કૂલ હોય, તો આ સ્કૂલ ક્યારે શરૂ થશે? બસ હવે આ સ્કૂલમાં છે ને આ વીકમાં કંઈક અપડેટ આવી જોઈએ અથવા તો તમને ડાયરેક્ટ ફોન આવશે. એની પણ આપણે ગઈકાલે ચોખવટ કરેલી જ છે કે જે વિદ્યાર્થીઓ હાલમાં CET registration કરી અને જે ચોઇસ ફિલિંગ કરેલું છે એ બધા વિદ્યાર્થીઓને હવે ડાયરેક્ટ સ્કૂલમાંથી ફોર્મ આવવાનો 99% ચાન્સ છે. પહેલાં તમને ફોન જ આવશે, પછી એનું મેરિટ બહાર પડશે. કારણ કે માનો કે હવે સૌરાષ્ટ્રનો વિદ્યાર્થીઓ કચ્છમાં રક્ષા શક્તિ સ્કૂલમાં જવા નથી માગતો, તો પાછું એનું નામ કેન્સલ કરી અને પાછું બીજા કોઈ વેઇટિંગ નામ આવશે, તો આ પણ હજી ઘણી બધી વેઇટિંગ લિસ્ટ બહાર પડી શકે છે. તો આવી કન્ડિશનમાં ગવર્મેન્ટ ડાયરેક્ટ તમને જે આનું મેરિટ લિસ્ટ છે એ બહાર ન પાડે, કારણ કે જે આમાં ઘણો બધો ચેન્જીસ આવી શકે છે. તેના માટે અત્યારે પહેલાં તમને સ્કૂલમાંથી ફોન આવશે, સ્કૂલે જઈ અને તમે બધું વિઝિટ કરશો, અનુકૂળ આવે તો તમે આગળ એડમિશન કન્ફર્મ કરશો. જે એડમિશન કન્ફર્મ થશે I think પછી જ એનું લિસ્ટ બહાર પાડશે, પહેલાં તમને ફોન આવશે. રેડી? ઓકે, તો ચાલો હવે પછી હું થોડીક વારમાં પાછો લાઈવ આવું છું અને લાઈવ જે હવે પછીનું લાઈવ છે એમાં આપણે ગુજરાતમાં આવેલી બધી જ જે સ્કૂલ છે, એ પછી રક્ષા શક્તિ સ્કૂલ હોય, જ્ઞાન શક્તિ સ્કૂલ હોય, તમારા તાલુકામાં કોઈ જ્ઞાન શક્તિ સ્કૂલ હોય કે પછી કોઈ ટ્રાઇબલ સ્કૂલ હોય કે પછી શિષ્યવૃત્તિ બાબતે આ બધી જ અપડેટ અત્યારે એક સાથે આપણે આની પછીના લાઈવમાં કરશું. આ લાઈવ થોડુંક મોટું થશે એટલે મેં પહેલાં આ નાની એક અપડેટ હતી એને અત્યારે તમારા સમક્ષ મૂકેલી છે. કોઈને ચેન્જીસ કરવું હોય ચોઇસ ફિલિંગમાં તો વિદ્યાર્થી મિત્રો અત્યારે તમે સ્કૂલે જઈ અને પહેલાં તમારો આ પ્રોસેસ કમ્પ્લીટ કરો.
કટ ઓફ કેટલું રહેશે હવે એ ટૂંક સમયમાં જાહેર કરશે, કારણ કે અત્યારે કટ ઓફ જો હું પણ અહીંથી ન કહી શકું, કારણ કે આમાં મને ખ્યાલ હોય કે કેટલા ગવર્મેન્ટના છોકરાઓ છે અને કેટલા પ્રાઇવેટના છોકરાઓ છે, તો આપણે એના અંદાજ પ્રમાણે ગવર્મેન્ટ અને પ્રાઇવેટનું આપણે લિસ્ટ બહાર પાડી શકીએ. પણ અત્યારે આ લિસ્ટમાં આપણે કોઈ આ રીતની માહિતી મૂકી ન શકીએ. અને ઉપરાંત ગયા વખતે કરતાં આ વખતે થોડુંક ટફ એટલા માટે પડશે કે પ્રાઇવેટને ખાલી અહીંયા 4 જ સ્કૂલ મળવાપાત્ર છે અને આરટીઈને બંનેને, તો આ રીતે અહીંયા થોડુંક કટ ઓફ પ્રાઇવેટ સ્કૂલને અત્યારે ઊંચું રહેવાની સંભાવના દેખાય છે. કંઈ વાંધો નહીં, જે પણ હશે આગળ તમને અપડેટ આપતો રહીશ. અને અત્યારે આપણે ફરી વખત બીજા વિડીયોમાં ભેગા થઈ ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. અને ખાસ બધા વિદ્યાર્થી મિત્રોને આ એક વિડીયો લાઈક જરૂર કરી દેજો. અને હવે પછીના વિડીયોમાં આપણે બધી સ્કૂલ વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરવાના છીએ, ક્યાં આવેલી છે, કઈ કઈ સ્કૂલ છે, ગુજરાતની તમામ સ્કૂલ, જ્ઞાનશક્તિ સ્કૂલ હોય, રક્ષાશક્તિ સ્કૂલ હોય, ટ્રાઇબલ સ્કૂલ હોય, બધી સ્કૂલ વિશે આપણે ડિટેલમાં જોવાના છીએ. ઓકે, તો થોડી વાર પછી ભેગા થઈ. તો વિદ્યાર્થી મિત્રો બધા એક લાઇક કરી દો વિડીયોને. જય હિન્દ, જય ભારત.